હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી વહેલી સવારના જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અત્યારે ઘડિયાળમાં થયા છે સવારના સવા છ અને અમે લોકો જઈએ છીએ મોટા મંદિરે મહાદેવના દર્શન કરવા. મારી હાલીને મારી માનતા છે. તો તો હું અને વસંત બંને હાલીને જઈ રહ્યા છીએ કે હજી તો વહેલી સવાર છે તો કોઈ દેખાતું પણ નથી. જો રસ્તામાં કોઈ નથી દેખાતું, છતાંય પણ અમે માનતા હતી એટલે વહેલા વહેલા નીકળી ગયા. અંધારું છે હજી, તો એમ થયું કે ચાલો ચાલો અંધારું છે તોય આપણે નીકળી જઈએ. અને રસ્તામાં તો જો સુમસાન રસ્તામાં કોણ હોય, કોઈ ના હોય અત્યારે તો. ને વસંત તો જો એટલા ઝડપ ઝડપથી હાલે છે ને કે મને હાવ પાછળ રાખી દીધી છે. અને કૂતરા છે તો મને બીક લાગે છે કે હમણાં મને કંઈક કરડી જાય તો. અત્યારે વહેલી સવારમાં દૂર દૂર જવાવાળા સ્કૂલવાળા બાળકો હોય, એની મમ્મી મૂકવા જાતી હોય ને રસ્તામાં જો મંદિર આવ્યું, મંદિરમાં તો હજી આરતીની તૈયારી થતી હતી એટલે મંદિરમાં પણ બહુ ભવનાથ મહાદેવનું મંદિર આવ્યું તો ત્યાં પણ બહુ કોઈ માણસો અત્યારે હજી દેખાતા નહોતા, કારણ કે હજી આરતીનો ટાઈમ થયો નહોતો. એટલે પછી શું થાય. અને બીજું કે જો તમે મારી ચેનલમાં પહેલી જ વખત આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને વસંત જો મને હસી મજાક કરે છે, ખીજવે છે, એટલે અમને રસ્તો ઉકલે ને. અમે બંને જણા ગયા છીએ એટલે મને કે બોલાય તારી બેનપણીઓને. મેં કીધું બોલાવો તમારા દોસ્તારોને, એવા બધા હોય તો કાં તમે ભેગા નથી હાલીને આવતા. તો મને કે તારી બેનપણીઓ કાં નથી હાલીને આવતી? હું મારી બેનપણીઓ ક્યાં આવી બધું છે, હું કહું એ તો બિચારી હું કહું પોપલિયું છે હું કહું. તો હું કહું તમારા દોસ્તારો છે. જો રોડ પાસે આવી ગયા ને તો હવે સ્કૂલ બસો ચાલુ થઈ ગઈ. થોડું થોડું અંજવાળું થઈ ગયું ને એટલે સ્કૂલ બસો ચાલુ થઈ ગઈ હવે બાળકોને તેડવા માટેની. અને અમે શોર્ટકટ અપનાવ્યો એટલે જલ્દી જલ્દી વહેલા પૂગી જાય ને. એટલે જો સરસ મજાની લાઇટો થાય છે સાધનની, દેખાય છે રોડ ઉપર. અને હવે એમ થાય છે કે હા હવે માણસો દેખાણા હોય, એમ તો ધીમે ધીમે દેખાય ને હાઈવે ઉપર આવી જાય એટલે બધા લોકોની હલચલ દેખાવા માંડે. તો મિત્રો, તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તમે લોકો મને સપોર્ટ આપો જ છો તે બદલ ખૂબ ખૂબ હું દિલથી આભાર માનું છું. અને બીજું કહેવાનું છે કે તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કેમ નથી કરતા? કમેન્ટ કરો. અને જો તમને ગિરનાર દર્શન કરાવું, જો વહેલી સવારમાં અમારો જુનાગઢનો ગિરનાર આવો દેખાય છે કંઈક.
હા, જો ગિરનાર કેવો સરસ દેખાય છે. અમે જોવો ગમે કા આપણને, સાચી વાત છે. તો તમે લોકો કમેન્ટ નથી કરતા એ વાતનું મને બહુ દુઃખ થાય છે. તો તમે લોકો કમેન્ટ કરો, જેથી મને એમ થાય કે મારે શું કંઈ ફેરફાર કરવાનો છે. તમારા બધાની કમેન્ટ વાંચીને હું રાજી થાઉં, મને ખુશી મળે. અમથા તમે બધા મને સપોર્ટ તો કરો જ છો, એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો વહેલી સવારનો રોડ કેવો હોય, લાઇટું હોય અને એને શાંત વાતાવરણ હોય. જો અત્યારમાં તો વોકિંગ કરવાવાળા હોય, સ્કૂલે જવાવાળા હોય. જો હવે સરસ મજાનું અંજવાળું થઈ ગયું ને વસંત તો મારે વાતું કરે છે. અને મેં કીધું તમે કેદી નવરા થાશો? તો કે હજી થોડુંક કામ છે. મેં તમે કોઈ દી નવરા જ નહીં થાવ. તો કે નવરું થઈને ક્યાં જવું છે? અને એમ કહે છે કે મારા મિત્રોને હમણાં કેવું છે, જો ફોટા પાડીને કે હાલો વોકિંગ કરવા એમ. એમ બંને વાતું કરતા હોઈએ, હસી મજાક કરતા હોઈએ, બીજું શું હોય. તો રસ્તામાં છે ને હનુમાનનું મંદિર આવ્યું. હનુમાનનું મંદિર આવ્યું ને તો તાત્કાલિક હનુમાનનું મંદિર છે ને ત્યાં અમે બેએ દર્શન કર્યા. અને વસંત તો રોજ ત્યાંથી નીકળે ને એટલે દર્શન કરી આવે. જો બે મિનિટ તો બે મિનિટ, પણ હનુમાન દાદાના દર્શન જરૂરથી કરે જ. સરસ મજાનું રસ્તામાં હનુમાન દાદાનું મંદિર છે. પછી ત્યાંથી જતા બિલનાથ મહાદેવનું મંદિર આવ્યું. તો મેં કીધું હાલો તમને બતાવી દઉં કે જો અહીંયા જુનાગઢમાં તો આવા કેટલાય સરસ મજાની જગ્યા હોય, લોકોને અહીંયા દેવદર્શન કરવામાં ઘણા સ્થળો છે એવા. તો બિલનાથ મહાદેવનું મંદિર આવ્યું તો મેં શૂટ કરી લીધું તમને બતાવવા માટે. હવે સરસ મજાનું અંજવાળું થઈ ગયું છે. જો લોકોય જાતા જોવા મળે છે આપણને. જો સાધનો હવે દેખાય છે. અમે છે ને મારે માનતા હતી હાલીને જવાની, તો માનતા હોય ને એટલે તો ટાઈમસર વહેલું નીકળવું જ પડે. એટલે ટાઈમસર ત્યાં આરતીમાં પહોંચાઈ જાય અને પાછા રિટર્ન ઘરે આવી જાય. ઠંડી બહુ છે એટલે અમે બે તો કોટ ચડાવ્યા છે, જો પહેરી લીધા કોટ. ઠંડી કેવી છે, મેં કીધું પછીની વાત પછી હું કહું. તો જો તો ખરી સાધનો તો જો જાય છે ને, વાહ વાહ વાહ, અમને તો બહુ મજા આવી હો. અમે તો જ્યારે જ્યારે બે જણા આવી માનતા કે હોય ને ત્યારે એકલા જતા હોય ને તો એને વાતો કરતાં કરતાં જઈએ ને તો સમયની ખબર ના પડે કેમ સમય વીતી ગયો એમ. જો મને કે, મેં કીધું કે હાય તો કયો બધાયને તમને જોવા છે, અમારા લાઈવમાં ઘણાય કહેતા હોય કે તમારા મિસ્ટરને બતાવો. મેં કીધું હા હા હવે બતાવીશું કહું.
સર્કલ આવી ગયું. જો હાલતા હાલતા જુનાગઢનું જે સર્કલ છે એ આવી ગયું. જો ગિરનાર જો કેવો સરસ છે. જો અમારે તો હાલીને પહોંચવાનું હતું એટલે અમે તો એના રસ્તામાં સ્થળો લેતા જતા હતા, તમને બતાવતા જતા હતા કે જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો ગિરનાર વહેલી સવારમાં કેવો લાગે છે, એ દૂરથી તો ભી. એટલે ખૂબ મજા આવે ક્યારેક ક્યારેક આવી રીતના નિરાતે. જો અહીંયા પણ મહાદેવનું મંદિર છે. અને એમ કરતાં કરતાં જો અમે મંદિરે પહોંચી ગયા જ્યાં અમારી માનતા હતી ત્યાં અમે માનતા કરી હતી ત્યાં. જુઓ, અટાણે શરદીનું વાતાવરણ છે, બધાને શરદી થઈ ગઈ છે, મને બી શરદી થોડીક થઈ ગઈ છે, આમ શરદી જેવું રહે જ છે એમ. તો જો બધાય મંગળાના દર્શન કરવા આવતા હોય. જો આ કેવું સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, છે ને સરસ. દર્શન કરી લ્યો, એટલે વિડીયોમાં દર્શન કરશો ને તો એ દર્શન કર્યા આવી ગયું ગણાય, બરોબર ને? એટલે મંદિરની અંદર એન્ટર થઈ ગયા અને મેં એક બેનને પૂછ્યું ને તો એ કહે કે બસ જો હમણાં આરતી થઈ જ છે, હજી ઘનશ્યામ મહારાજની આરતી બાકી છે મને કે. એટલે મેં કીધું હાલો તો પહેલાં દર્શન કરી લઈએ. એટલે જો આ છે રાધારમણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ જે તમે જોઈ રહ્યા છો એ આ છે નરનારાયણ દેવ. આ નરનારાયણ દેવ છે અને આ છે સિદ્ધેશ્વર મહાદેવ, જેની લોકો ક્યાંય ક્યાંયથી આવતા હોય, માનતા કરતા હોય શ્રદ્ધાળુઓ. સિદ્ધેશ્વર મહાદેવની ઘણા લોકો પૂનમ ભરવાની માનતા કરે. અને ત્યાંથી અહીંયા પહોંચ્યા ને તો હજી ઘનશ્યામ મહારાજની આરતી ચાલુ હતી. એટલે ફટાફટથી હું તો ઘનશ્યામ મહારાજની આરતીમાં રાજી થઈ અને ઊભી જ ગઈ કે હાસ આપણે પહોંચી તો ગયા. એટલે પછી મને એમ થયું કે આજ તો છે ને આરતી પૂરી થઈ જાય ને એટલે કીર્તન ગાવું છે. તો અત્યારે જો કેટલા માણસો છે અહીંયા આરતીમાં, જુઓ છે ને સરસ. ચાલો આરતી પતી ગઈ છે અને એક ભાઈ કીર્તન બોલતા હતા તો મેં કીધું હવે એનું કીર્તન પૂરું થાય પછી આપણે કીર્તન બોલીએ, બરોબર ને? જો બધાએ બહુ સરસ રીતે આરતી લઈ લીધી અને આરતી લીધા પછી હું તો કીર્તન ગાવા માંડી કે રુદિયામાં તું વસનારો ઘનશ્યામ મારા રુદિયામાં તું વસનારો. તો એનાથી ખુશ થઈ ગયા અને મને છે ને ભગવાને હાથમાં જે ફૂલ હતા ને મને આપ્યા. અને આ છે અમારા ગણપતિ બાપા અને આ છે અમારા હનુમાન દાદા. જો દર્શન કરી લ્યો હનુમાન દાદાના.
અને એમ કરતાં કરતાં અમે તો જો પ્રસાદીનું મને ફૂલ આપ્યાની લઈ અને અમે તો ઘરે નીકળી ગયા પાછા. પણ હાલીને આવ્યા હતા એટલે પછી રિટર્ન તો રિક્ષામાં જ બેસવું પડે, ગાડી તો ના લઈ ગયા હોઈએ. એટલે બે જણા રિક્ષામાં બેઠા ને મારા હાથમાં જે છે ને એ ફૂલ અમને પ્રસાદીના આપેલા છે. અને જુઓ તમે, આ પ્રસાદી લઈ આવી અને આ છે એ પ્રસાદ છે એ મંદિરમાંથી આપ્યો. અને ઘનશ્યામ મહારાજને આરતી પછી જે કીર્તન ગાયું હતું એના માટે મને સરસ મજાનો પ્રસાદીનો ગુચ્છો મળ્યો છે, જે ભગવાનના હાથમાં હોય એ. તો હું તો બહુ ખુશ થઈ ગઈ કે સારું કહેવાય કે આપણું કીર્તન ગાયેલું લોકોને ગમ્યું અને લોકો રાજી થયા અને ખાસ કરીને ભગવાન રાજી થયા. એના માટે તો હું બહુ ખુશ છું કે પૂજારી કહે કે તમે સરસ ગાયું, અલ્યો આ પ્રસાદીનું ફૂલ. હું કહું લાવો લાવો, મારે વાડીએ છાંટી આવીશ. એટલે મેં લઈ લીધું અને ઘરે લઈ આવી. હું કહું આ વાડીએ આપણે વસંત છાંટવાનું છે. તો એ કે સારું ચાલો, તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. અને જોતા રહો દરેક વીડિયો અને તમારા ગ્રુપમાં શેર કરતા રહો, બરોબર છે? ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. ફરી મળીએ ઓકે નવા વ્લોગ સાથે.